બોટાદ જિલ્લામાં સર્વત્ર કમોસમી વરસાદ નોંધાવવા પામ્યો છે. બોટાદના ગઢડા શહેર અને તાલુકામાં વરસાદ નોંધાયો હતો. લાખણકા, માંડવધાર વગેરે જેવા વિસ્તારોમાં પણ વરસાદ વરસવા પામ્યો છે. જ્યારે બોટાદના રાણપુર તાલુકામાં પણ વહેલી સવારથી વરસાદ વરસ્યો હતો, જેમાં અણિયાળી, કેરિયા, ધારપીપળા, રાજપરા, અલમપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જ્યારે બોટાદ શહેરમાં પણ વરસાદ વરસ્યો છે, તો બીજી તરફ બરવાળા તાલુકામાં પણ કુંડળ, વેલા, ટીંબલા, રામપરા વગેરે જેવા વિસ્તારોમાં પણ ધીમીધારના વરસાદે ખેડૂતોને ચિંતામાં મૂક્યા છે.
આ છેલ્લા 5 દિવસથી વરસાદ એક ધારો વરસે છે અને ખેતરમાં કેવું નુકસાન થયું છે, સમજે? હવે કાંઈક સરકાર સહાય આપે તો સારું જ ભાઈ, સમજે?
આજે ક્યારથી ચાલુ થયો વરસાદ?
આજ તો સવારે 100 વાગે જ શરૂ છે એક ધારો.